જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 varshik pariksha assignment 2025ના વિભાગ C ના ભાગ 1ના પ્રકરણ 4 નામાના મૂળ તત્વોના એના ઉપર આમનોંધ જે છે એની ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વિડીયો પણ મેળવી શકો. પ્રકરણ 4ની અંદર પહેલો પ્રશ્ન છે, નીચેના વ્યવહારો અમૃતની આમનોંધમાં નોંધો. 60,000 અમૃતે પોતાની બચતના અને 20,000 શ્રીમતી અમૃતની 10%ની લોનથી ધંધો શરૂ કર્યો. તો આમનોંધ આવશે મિત્રો, રોકડ ખાતે ઉધાર 80,000, તે મૂડી ખાતે 60,000 અને તે શ્રી અમૃતની લોન ખાતે 20,000. બીજું છે, 20,000ના માલના આગનો વીમો લીધો, જેના વીમા પ્રીમિયમના 1,650 ચેકથી ચૂકવ્યા. તો વીમા પ્રીમિયમ ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા 1,650 1,650. ત્રીજું, મકાન 25,000માં ખરીદી પેટે ચેકથી ચૂકવ્યા, દસ્તાવેજનો ખર્ચ 2,500 થયો. તો ખરીદ ખાતે ઉધાર 25,000, રોકડ ખાતે ઉધાર 2,500 અને તે બેંક ખાતે 27,500. બીજો દાખલો, નીચેના વ્યવહારની કલ્યાણની આમનોંધ લખો. કલ્યાણે નીચેની બાકીઓથી ધંધો શરૂ કર્યો. દેવાદાર 24,000, રોકડ 10,000, લેણદાર 28,000, ફર્નિચર 40,000 અને માલનો સ્ટોક 36,000. તો આમનોંધ આવશે મિત્રો, દેવાદાર ખાતે ઉધાર 24,000, રોકડ આવે એટલે રોકડ ખાતે ઉધાર 10,000, માલ સ્ટોક આવે એટલે માલ સ્ટોક ખાતે ઉધાર 36,000, ફર્નિચર ખાતે ઉધાર 40,000, તે લેણદારો ખાતે જમા થશે અને આ બધું લઈ આવે છે ધંધાનો માલિક એટલે મૂડી ખાતે જમા 82,000. ઓકે મિત્રો, બીજું, 5,040નું કાપડ અંગત ઉપયોગ માટે ખરીદ્યું, 5,000નો ચેક ચૂકતીને હિસાબે આપ્યો. તો અંગત ખરીદ્યું એટલે એને શું કહેવાય મિત્રો? ઉપાડ. એટલે ઉપાડ ખાતે ઉધાર 5,040, તે ખરીદ ખાતે એટલે કે 40 રૂપિયા વટાવ, બરાબર, અને 5,000 રૂપિયા બેંક ખાતે ચેક આપ્યો એટલે. ત્રીજું, એમ મર્ચન્ટ વતી એમ મંગલને 5,000 રોકડા આપ્યા. તો મંગલ ખાતે ઉધાર, તે રોકડ ખાતે 5,000 5,000.
ત્રીજો દાખલો, નીચેના વ્યવહારની પ્રભુદાસની આમ નોંધ. કેશિયરે જણાવ્યું કે 5,000 કેશ બોક્સમાંથી ચોરાઈ ગયા છે. તો આમ નોંધ આવશે મિત્રો, ચોરીથી થયેલ નુકસાન ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા, કારણ કે 500 રૂપિયા રોકડા ધંધામાંથી જાય છે, બરાબર, સોરી 5,000 રૂપિયા. બીજું, 30,000ની ચોપડે કિંમતનું ફર્નિચર આપી 36,000નો માલ ખરીદ્યો, તો ફર્નિચરના વેચાણથી થયેલ નુકસાન. તો મિત્રો, માલ 36,000નો ખરીદીએ છીએ એટલે ખરીદ ખાતે ઉધાર 36,000, તે ફર્નિચર 30,000નું જાય છે અને તે નફા નુકસાન ખાતે 6,000. અને ત્રીજું, 9,000નું શેર અંગત શેરનું ડિવિડન્ડ પેઢીના બેંક ખાતામાં જમા કરાવ્યું, તો ઉપાડ ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા 9,000 9,000. ચોથો દાખલો, નીચેના વ્યવહારની ચંદ્રકાંતની આમનોંધ લખો. મેનેજર મહેન્દ્રકુમારને 15,000 ચાલુ માસનો પગાર ચૂકવવાનો થયો. તો શું આવશે મિત્રો? પગાર ખાતે ઉધાર, તે મહેન્દ્રકુમાર ખાતે. બીજું, 500ના છૂટા લીધા તેમાંથી 50ની નોટ ચલણમાં ચાલે તેમ નથી અને 10 રૂપિયા ઓછા પ્રાપ્ત થયા, તો એને કહેવાય પરચુરણ ખર્ચ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા, 60 રૂપિયાથી નોંધ થશે. અને ત્રીજું, માતૃશ્રીની પુણ્યતિથિ નિમિત્તે પાંજરાપોળમાં ગાયોને ઘાસ ખવડાવવા 3,000 આપ્યા, તો એને કહેવાય શું મિત્રો? ધર્માદો. તો નોંધ આવશે ધર્માદા ખાતે ઉધાર, તે રોકડા ધંધામાંથી જાય છે એટલે રોકડ ખાતે જમા 3,000 3,000. પાંચમું, નીચેના વ્યવહારો કુંદનની આમનોંધ લખો. રાજ લિમિટેડના શેર નંગ 100 રૂપિયા 140ના ભાવે ખરીદ્યા, દલાલી 2%, મળેલ ચેક બેંકમાં ભર્યો. તો બેંક ખાતે ઉધાર, તે રાજ લિમિટેડના શેર ખાતે. હવે 140 ગુણ્યા 100 એટલે 14,000, એના 2% એટલે 280, એટલે આમ રકમ આવશે 14,280. વિનય પાસેથી 3,000ના લેણા પેટે 40% મળી શકે એમ નથી, જે માંડીવાળી, બાકીની રકમનો ક્રોસ ચેક મળ્યો. તો જે રકમ મળે એમ નથી, બરાબર, 60%.
તો 40% રકમ છે એ મળે એમ નથી, એને કહેવાય શું? ઘાલઘાત. તો 3000ના 40% એટલે શું થાય મિત્રો? 1200. બેંક ખાતે ઉધાર 1800, તે વિનય ખાતે 3000. અને છેલ્લું, આજ રોજ 800ના વ્યાજ સહિત 10,000 બેંક ઓવરડ્રાફ્ટની રકમ ભરી, તો બેંક ખાતે ઉધાર, તે બેંક વ્યાજ ખાતે જમા. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી પ્રકરણ નંબર 4 ભાગ 1 વિભાગ C આમનોંધ ઉપર. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ નંબર 6 ભાગ 1 ખરીદ નોંધ અને પેટા નોંધની ગણતરીઓ જે છે એની ઉપર આપણે ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિડીયોને શેર કરો, જેથી તમારે અમારા બીજા વિડીયો પણ જોઈ શકો. પેલું છે ખરીદ નોંધ તૈયાર કરો. એમાં બીજી તારીખ 12,000નો માલ રમેશ પાસેથી એક માસની શાકફળ ખરીદ્યો, તો ઉધાર વ્યવહારની નોંધ થાય એટલે રમેશ ખાતે રકમના ખાનામાં 12,000. બીજું, 18,000નો માલ 10% વેપારી વટાવે અરવિંદ પાસેથી ખરીદ્યો, તો અરવિંદ પાસેથી ઉધાર ખરીદ્યો છે એટલે 5 તારીખ અરવિંદ ખાતે 18,000ના 10% 1800 બાદ કરો એટલે 16,200. 6,000નું ફર્નિચર રાધિકા ફર્નિચર માર્ટમાંથી ખરીદ્યું. મિત્રો, ફર્નિચર છે એ મિલકત કહેવાય, મિલકતના વ્યવહારની ચોપડે નોંધ થાય નહીં. 16, 9,000નો માલ 5% રોકડ વટાવે ખરીદ્યો. અહીં મિત્રો રોકડ વ્યવહાર છે એટલે રોકડ વ્યવહારની પણ ચોપડે નોંધ થાય નહીં. 24, 16,000નો માલ 5% રોકડ વટાવ, 10% વેપારી વટાવે ખરીદ્યો, અડધા નાણાં તરત જ ચેકથી ચૂકવી આપ્યા, તો 16,000ના 10% 1,600 રૂપિયા છે એ બાદ કરવાના. ઓકે મિત્રો, એટલે 14,400થી નોંધ થશે. અને અહીં મિત્રો એસાઇનમેન્ટવાળા છે એ વ્યક્તિનું નામ છાપતા છે એ શું થઈ ગયા છે? ભૂલી ગયા છે, બરાબર. એટલે તમે અત્યારે ગમે તે આપણે ખાલી રાખીએ છીએ એના ખાતે 14,400 લખવામાં આવશે. એનો ત્રણે ત્રણનો ટોટલ એટલે 42,600. ઓકે મિત્રો, બીજો દાખલો, નીચેના વ્યવહારની અવિનાશની ખરીદ નોંધ તૈયાર કરો. કાજલ પાસેથી 3,000નો માલ 10% વેપારી વટાવે ખરીદ્યો, તો કાજલ ખાતે 3,000નો માલ 10% વેપારી વટાવ 300 રૂપિયા શું કરવાના મિત્રો? બાદ.
300 રૂપિયા બાદ 3000ના 10% એટલે 2700 રૂપિયા. 4 તારીખ, અરવિંદ પાસેથી 5000નો માલ 10% વેપારી વટાવ, 5% વટાવે ખરીદ્યો, તેટલી જ રકમની હુંડી સ્વીકારી અને પરત કરવામાં આવી. બરાબર છે મિત્રો? તો 4 તારીખનો વ્યવહાર હુંડીનો વ્યવહાર છે, એટલે હુંડીના વ્યવહારની ચોપડે નોંધ થાય નહીં. 6 તારીખ, વૃંદાવન ફર્નિચર માર્ટમાંથી ફર્નિચર ખરીદ્યું. ફર્નિચરને મિલકત કહેવાય, મિલકતના વ્યવહારની પણ ચોપડે નોંધ થાય નહીં. 12 તારીખ, કૈવન પાસેથી 10,000નો માલ 10% વેપારી વટાવે ખરીદ્યો, અડધા નાણાં રોકડા ચૂકવ્યા. તો આપણે આખો વ્યવહાર ઉધાર કરી નાખવાનો. 12 તારીખ, કૈવન ખાતે રકમ આવશે મિત્રો 10,000ના 10%, 1000 બાદ કરો એટલે 9000. અને છેલ્લો, જાનકી પાસેથી 4700નો માલ ખરીદ્યો, રેલવેનું 100 સહિતનું બિલ નંબર 45, તો જાનકી ખાતે 4700, એનો કુલ ટોટલ 16,400, એ આપણો જવાબ. ત્રીજો દાખલો, કેવલની જમા નોંધ તૈયાર કરવાની છે, એટલે જમા નોંધ એટલે ખરીદ નોંધ જ થાય મિત્રો. કવિતાને 20,000નો માલ 10% વેપારી વટાવે મોકલી આપવાનો ઓર્ડર આપ્યો. ઓર્ડર એટલે બિનઆર્થિક વ્યવહાર કહેવાય, એની ચોપડે નોંધ થાય નહીં. 16,000નું ફર્નિચર મોડર્ન ફર્નિચર માર્ટમાંથી ખરીદ્યું. ફર્નિચર મિલકત છે, એટલે મિલકતના વ્યવહારની પણ ચોપડે નોંધ થાય નહીં. 10 તારીખ, કવિતાને ઓર્ડર મુજબ માલ મોકલી આપ્યો, તો કવિતા ખાતે 18,000 રૂપિયા. ઓકે મિત્રો, 14,000નો 5% રોકડ વટાવે ખરીદ્યો, રોકડ વ્યવહાર કહેવાય, એટલે એની પણ ચોપડે નોંધ થાય નહીં. 22 તારીખ, અનુરાગ પાસેથી 30,000નો માલ ખરીદ્યો, અડધા નાણાં તરત ચૂકવ્યા, અડધા ચૂકવ્યા તો આપણે આખો વ્યવહાર કેવો ગણવાનો મિત્રો? ઉધાર. અનુરાગ ખાતે રકમના ખાનામાં 30,000. 10,000નો માલ દીપક પાસેથી ખરીદ્યો, તો આ પણ ઉધાર વ્યવહાર છે એટલે નોંધ થશે. દીપક ખાતે 10,000, ત્રણે ત્રણનો ટોટલ 58,000. દાખલા નંબર 4, નીચેના વ્યવહાર પરથી ભૂમિકાની વેચાણ નોંધ તૈયાર કરો. મયુરને 2000નો માલ 10% રોકડ વટાવે વેચ્યો, તો રોકડ વટાવની નોંધ નહીં થાય, પણ 2000નો માલ વેચ્યો, બરાબર, એટલે મયુર ખાતે રકમના ખાનામાં 2000.
પાંચમું, માલતીને 1000નો માલ 10% રોકડ વટાવ, 5% વેપારી વટાવે રોકડેથી વેચ્યો. રોકડેથી વેચ્યો એટલે કેવો વ્યવહાર છે? રોકડ. રોકડ વ્યવહારની ચોપડે નોંધ થાય નહીં. માનસીએ 4000નો માલ મોકલવાનો ઓર્ડર આપ્યો. ઓર્ડર એ શું છે મિત્રો? બિન આર્થિક વ્યવહાર છે, એટલે એની પણ ચોપડે નોંધ થાય નહીં. માનસીને ઓર્ડર મુજબ માલ મોકલી આપ્યો, તો 12 તારીખ માનસી ખાતે 4000 રૂપિયા. 15, યોગીને 10,000નો માલ વેચાણ કિંમત ઉપર 20% નફો મળે તે રીતે શાખ ઉપર વેચ્યો, તો યોગી ખાતે આવશે 12,500. 10,000નો માલ છે, તમારે એની વેચાણ કિંમત શોધવાની, પણ કેવી? 20% નફો થાય એવી. એટલે 12,500ના 20% કરો ને મિત્રો, એટલે 2500 રૂપિયા નફો બાદ કરો તો એની કિંમત 10,000 રૂપિયા થાય. અને 20મો, સુનિલને પગારના 3000ના બદલામાં તેટલી જ રકમની કિંમતનો માલ આપ્યો, તો એની અહીં નોંધ થશે નહીં. બરાબર છે. પાંચમો, નીચેના વ્યવહારો શ્રી પ્રાપ્તિની વેચાણ નોંધમાં લખો. તેજસને 4000નો માલ 10% વેપારી વટાવ, 3% રોકડ વટાવે વેચ્યો, તો તેજસ ખાતે 4000ના 10% 400 રૂપિયા બાદ કરો એટલે 3600. જયમીનને 8000નો માલ 10% વેપારી વટાવ, 5% રોકડ વટાવે રોકડેથી વેચ્યો. રોકડ વ્યવહાર છે મિત્રો, એટલે એની પણ ચોપડે નોંધ થાય નહીં. યોગેશે 20,000ના માલનો ઓર્ડર આપ્યો. ઓર્ડર બિન આર્થિક વ્યવહાર છે એટલે નોંધ થાય નહીં. આઠમું, યોગેશને ઓર્ડર મુજબ માલ મોકલી આપ્યો, તો યોગેશ ખાતે 20,000 રૂપિયાનો ઓર્ડર હતો, તો 20,000 એને આપી દો માલ. 15 તારીખ યંત્ર છે, યંત્રના વ્યવહારની પણ ચોપડે નોંધ ન થાય મિત્રો. અને 20 તારીખ 8000નો માલ 5% રોકડ વટાવે વેચ્યો છે, તો રોકડ વ્યવહાર કહેવાય. રોકડ વ્યવહારની ચોપડે નોંધ થાય નહીં. ઓકે મિત્રો, એટલે એનો ટોટલ અને તમારે નીચે નોંધ લખવી ફરજિયાત છે. બંનેનો ટોટલ 23,600. છઠ્ઠો દાખલો, નીચેના વ્યવહારની ચંદનની વેચાણ નોંધ તૈયાર કરો. પ્રવીણને 8000નો માલ 5% વેપારી વટાવે વેચ્યો, તેમના વતી મજૂરીના 250 ચૂકવ્યા, તો પ્રવીણ ખાતે 8000ના 5% 400 રૂપિયા બાદ કરો એટલે 7600.
24,000નું યંત્ર, યંત્રને જ મિત્રો મિલકત કહેવાય, મિલકતના વ્યવહારની નોંધ થાય નહીં. તરંગે 13,000નો માલ આપણી પાસેથી એક માસની શાખ ઉપર ખરીદ્યો, તો તરંગ ખાતે 13,000 રૂપિયા. 6,000નો માલ વેચ્યો તો એ રોકડ વ્યવહાર છે, એટલે રોકડ વ્યવહારની ચોપડે નોંધ થાય નહીં. ઓકે મિત્રો, એટલે એનો કુલ ટોટલ આવશે 20,600. તો આ વિડીયોની અંદર મિત્રો આપણે વિભાગ સીના પ્રકરણ 4 અને પ્રકરણ 6ની આમનોંધ અને ખરીદ નોંધ ઉપર છે એ ચર્ચાઓ કરી. આ જ રીતે બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.